નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ આઠ ઓગસ્ટથી લઈને પચીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે શું હાલમાં વરસાદની પરિસ્થિતિ સર્જાશે? શું વરાપના રાઉન્ડ વચ્ચે વરસાદની શક્યતા રહે છે? તો મિત્રો, તેનો જવાબ છે હા. અત્યારે ગુજરાત ઉપર એક સામાન્ય સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળી રહી છે. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત અને કચ્છના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને કોઈ કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટને કારણે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. આગામી તારીખ નવ ઓગસ્ટ એટલે કે રક્ષાબંધનના દિવસે પણ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મહત્વનું છે કે મિત્રો, એક વરસાદની સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે, પરંતુ તે ધીમી ગતિએ આગળ વધતી હોવાને કારણે તેની એકદમ વધારે અસર એકદમથી આપણને જોવા નહીં મળે. મહત્વનું છે કે આજે તારીખ આઠ ઓગસ્ટ છે, તો આજે આઠ ઓગસ્ટ ગુજરાતના એંસી ટકા વિસ્તારમાં વરાપનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે, દક્ષિણ પટ્ટો છે, ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર છે, તેમાં એક વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થઈ જશે. અનેક જગ્યાએ છૂટાછવાયા વરસાદની શક્યતા છે. બાકીના ગુજરાતના એંસી ટકા વિસ્તારોમાં તાપ તડકો ઉઘાડ નીકળે, ગરમીનું પ્રમાણ વધારે દેખાય, ઉપરાંત બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સુધી ગરમી પહોંચી જાય, સાથે સાથે બફારાનું પણ પ્રમાણ જોવા મળશે. મહત્વનું છે કે મિત્રો, આગામી દસ દિવસ સુધી પણ આપણને ચોક્કસથી આવું ને આવું વાતાવરણ જોવા મળે, પરંતુ તારીખ સોળ ઓગસ્ટની આસપાસથી એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય, જે સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટા હોય, દક્ષિણ ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. અને આ જે સિસ્ટમ છે ગુજરાતના પચાસથી લઈને એંસી ટકા વિસ્તારમાં વરસાદ આપશે. એટલે સોળથી લઈને બાવીસ તારીખનું જે સેશન છે, ચોક્કસથી એક વરસાદનો નવો રાઉન્ડ આપણને મળવાનો છે. અત્યારે એક મિશ્ર ઋતુ જાણે કે થતી હોય એવો અહેસાસ થશે. ઘડીકમાં આપણે ગરમીનો માહોલ લાગશે, ઘડીકમાં ઠંડા પવનો જોવા મળશે, ઘડીકમાં આપણને વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ જગ્યાએ છૂટક છૂટક વરસાદ પણ જોવા મળે. છૂટક વરસાદમાં આપણે મિત્રો પાંચ મિનિટ કે દસ મિનિટના નાનકડા વરસાદી ઝાપટા થઈ જતા હોય છે, પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ હોય, આ બેથી લઈને પાંચ ઇંચથી વધારે વરસાદ થતા હોય તેવા વરસાદ આપણને અત્યારે હમણાં જોવા નહીં મળે. પરંતુ સોળ તારીખથી એક નવી સિસ્ટમ સક્રિય થવાને કારણે આપણને એક ફરીથી વરસાદનો રાઉન્ડ મળે તેવી સંભાવના છે. મહત્વનું છે કે ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ ત્રેસઠ ચોસઠ ટકાથી વધારે ચાલી રહ્યું છે અને આવનારી સોળ તારીખથી તેમાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના છે. બીજી તરફ ગુજરાતની નદીઓના જળસ્તરમાં પણ નોંધપાત્ર ઘટાડો થવા પામ્યો છે, કારણ કે ઉપરવાસમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એટલે ગુજરાતમાં વરસાદ નહીં પડવાથી અને ઉપરવાસમાં પણ વરસાદ નહીં પડવાથી ગુજરાતની નદીઓ અને ડેમમાં જળ સપાટી નીચે આવી રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદ હોય, વાદળછાયું વાતાવરણ, બફારાનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.